દાહોદ એલસીબી પોલીસે સ્પેશિયલ ડ્રોન દ્વારા આરોપીને ટ્રેક કરી બે પૈકી એક આરોપીને પકડી પાડી બે આરોપીઓ પાસેથી 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દાહોદ એલસીબી પોલીસે બાતમીના આધારે ગુજરાતના મંદિર તેમજ રાજસ્થાનના જૈન મંદિરોમાં થતી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજી લાલાભાઈ ભાભોરનો ગતરોજ તેના રહેણાંક વિસ્તારમાંથી પકડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસની જાણ થતાં તેને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસે ડ્રોન મારફતે ખેતરોમાં તપાસ કરી આરોપીનો ખેતરોમાં પીછો કરી તેને પકડી પાડ્યો હતો. તેની ઘનિષ્ઠ પૂછપરછ કરી હતી, જ્યાં પકડાયેલા આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજીએ તેના સાગરીતો સાથે મળી દાહોદ અને બાંસવાડામાં અલગ અલગ સ્થળોએ ચોરીઓ કરી હોવાનું જણાવ્યું હતું. અન્ય એક આરોપી દિલીપભાઈ મણિલાલ સોનીનું પણ નામ ખુલતા પોલીસે તેને પણ પકડી પાડી વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, દાહોદ તાલુકા, ગાંધીનગર, પંચમહાલ મળી કુલ 10 સ્થળોએ પોતાના સાગરીતો સાથે મળી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે બંને આરોપીઓ પાસેથી ચાંદીના દાગીના તેમજ એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા 7,32,700નો મુદ્દામાલ કબજે કરી દાહોદ એલસીબી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજસ્થાનના અલગ અલગ જૈન મંદિરોમાં વારંવાર ચોરીઓની ઘટનાઓ સામે આવેલી. એ ઉપરાંત દાહોદ જિલ્લાના લીંબડી ખાતે સોમેશ્વર મંદિરમાં પણ એક ચોરીનો બનાવ ચાલુ મહિને બનવા પામેલ હતો. આમ રાજસ્થાનની 3 મંદિર ચોરી, જેમાં 2 જૈન મંદિર, એક રાધાકૃષ્ણ મંદિર અને એક દાહોદનું શિવ મંદિર, આ બધી ચોરીઓ ઉપર દાહોદ જિલ્લા પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કામ કરેલું. જેમાં સીસીટીવી ફૂટેજ રાજસ્થાનના મળતા એક વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થયેલો, જેનું નામ રાજેશ લાલા ડામોર છે. તેના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરતા તેમનું લોકેશન એમના ગામ માતવા ખાતે મળી આવેલું અને જ્યાં જંગલી વિસ્તાર હોય, ડુંગરાળ પ્રદેશ હોય, આરોપીઓ ભાગી જતા હોય છે જ્યારે પોલીસ પકડવા જાય, કેમ કે દૂરથી એ પોલીસને જોઈ જતા હોય છે અને ત્યારબાદ જંગલનો લાભ લઈ અને છટકી જતા હોય છે. માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવે છે કે આરોપીની નજીક જતા પહેલાં અલગ અલગ ટીમો બધી બાજુ ગોઠવાઈ જાય છે, જે ભાગવાની સંભાવના હોય રસ્તા ઉપર, અને ત્યારબાદ એક ટીમ આરોપીને પકડવા જાય અને ડ્રોન ચાલુ કરી દેવામાં આવે છે, જેથી આરોપી ત્યાંથી ભાગે તો ડ્રોનની મદદથી કઈ દિશામાં ભાગ્યો અને એ દિશામાં કઈ ટીમ છે કે કયા કર્મચારી છે એને એલર્ટ કરી અને એના દ્વારા પકડી પાડવામાં આવે. તો આ રીતે રાજેશ લાલા ડામોરને દાહોદ જિલ્લા પોલીસની એલસીબી પીઆઈ ગામેતીના નેતૃત્વ હેઠળ પીએસઆઈ સંજય રાઠોડ અને એમની ટીમે પકડી પાડેલ છે. આમાં લીંબડી ખાતેનો સોમેશ્વર મંદિર ચોરીનો બનાવ, બાંસવાડા કલિંજર ખાતે જૈન મંદિર ચોરી, એ જ રીતે બાંસવાડા સદર ખાતે દિગંબર જૈન મંદિર ચોરી, બાંસવાડા કસારવાડી ખાતે રાધાકૃષ્ણ મંદિર ચોરી અને બાંસવાડા અર્થુના પોલીસ સ્ટેશનમાં એક જૈન વ્યાપારીના ઘરમાં કરેલી ઘરફોડ ચોરી. આમ હાલ 5 ગુનાનો ભેદ ઉકેલાયેલ છે.
આ ગુનાનો જે માલ લેતા હતા રિસીવર તરીકે દિલીપ મણિલાલ સોની, તેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી 7,32,700 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો રાજેશ લાલા ડામોર અગાઉ 10 જેટલા ઘરફોડીના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં એમની ધરપકડ થયેલી છે અને દિલીપ મણિલાલ સોની 16 ગુનાઓમાં પકડાયેલો છે, જે પૈકી એને અમરેલીમાં પાસા પણ થયેલી છે.